નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એસબીઆઈમાંથી લોન લેનારાઓને મોટો ફટકો. જો તમે એસબીઆઈ પાસેથી લોન લીધી છે અથવા લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે જરૂરી છે. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની bank State Bank of India A M C L R અને બેઝ રેટમાં વધારો કર્યો છે. બેંક દ્વારા નવા દર પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ લાગુ કરવામાં આવ્યા છે. આ અંગેની માહિતી એસબીઆઈની વેબસાઇટ પર પણ અપડેટ કરવામાં આવી છે. એમસીએલઆર એ ન્યૂનતમ વ્યાજદર છે જેના પર બેંક ગ્રાહકોને લોન આપી શકે છે. એસબીઆઈએ બેઝ રેટ દસ પોઈન્ટ દસ ટકાથી વધીને દસ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની અઘરી આગાહી, ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ. ગુજરાતમાં હાલ ભલે શિયાળાની સિઝન ચાલી રહી હોય પણ વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. ભર શિયાળે પણ દિવસે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો વળી એક જ દિવસમાં સાંજ પડતા વાદળછાયું વાતાવરણ પણ ઉભરી આવે છે. આવી સ્થિતિમાં કઈ ઋતુ ચાલે છે એ નક્કી કરવું પણ અઘરું પડી ગયું છે. એવામાં થઈ છે કે એક અઘરી આગાહી, આગામી દિવસોમાં ગુજરાતમાં પડી શકે છે માવઠું. માત્ર માવઠું જ નહીં પણ રીતિસર ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ અને કરા પણ પડી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ દસ પાસ માટે સરકારી નોકરીની તક. જો તમે આઈઓસીએલમાં નોકરી મેળવવા માંગતા હો તો તમે આ ભરતી માટે અરજી કરી શકો છો. અહીં અઢારસોથી વધુ એપ્રેન્ટિસ પોસ્ટ માટે પાત્ર ઉમેદવારો પાસેથી અરજીઓ માંગવામાં આવી છે. હજુ રજિસ્ટ્રેશન શરૂ થયું નથી. નોંધણી સોળમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થશે અને આ ખાલી જગ્યાઓ માટે અરજી કરવાની છેલ્લી તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારે વધુ છ હજાર નવી બસો ખરીદવાનો આપ્યો ઓર્ડર. દિલ્હીમાં ફરી પાંચસો નવી ઇલેક્ટ્રિક બસો ખરીદવામાં આવી છે. એકસાથે આટલી મોટી સંખ્યામાં ઇલેક્ટ્રિક બસો આ પહેલાં ક્યારેય નથી ખરીદવામાં આવી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હી પરિવહન નિગમના ઇન્દ્રપ્રસ્થ ડિપો પર આ બસોને લીલી ઝંડી આપી છે. દિલ્હી સૌથી વધારે ઇલેક્ટ્રિક બસોવાળું શહેર બની ગયું છે. આજે દિલ્હીમાં નવી પાંચસો ઇલેક્ટ્રિક બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ડુંગળીની હરાજી બંધ. સ્થાનિક પ્રાપ્યતામાં વધારો કરવા અને કિંમતોને નિયંત્રણમાં રાખવા માટે કેન્દ્રએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી પ્રતિબંધ સાથે ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકા ડ્યુટી લાદી છે. ખેડૂતો અને વેપારીઓની શક્યતાઓ વચ્ચે કૃષિ પેદાશ બજાર સમિતિએ સોમવારે ડુંગળીની હરાજી કરી પણ ઉપજને ખૂબ ઓછી કિંમત મળી છે. બારસોથી પંદરસો દર ક્વિન્ટલ સુધી ઓછી થઈ ગઈ છે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.